મિત્રો, આપણી નાનકડી એન્જલ નામની દીકરી અમદાવાદથી દ્વારકા ચાલીને જઈ હતી અને ફાઇનલી તે મિત્રો દ્વારકા પહોંચી ગઈ છે. ખાસ કરીને સૌથી પહેલાં તો કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો, વિડીયોને બને એટલો શેર કરી દેજો. સૌથી મોટું સ્વાગત કરવામાં આવ્યું આવ્યું છે. પછી શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, ઊભા રહ્યો, તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વીડિયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થતા હોય છે તમારા સમક્ષ જલ્દી જલ્દી લાવી શકું. ડેફિનેટલી તમને ઘણા તમને બધા લોકોને ખબર છે કે ઘણા ટાઈમથી કરી મિત્રો સાઠ દિવસ થઈ ગયા હતા. એન્જલ નામની દીકરી માત્ર છ વર્ષની હતી, તે ઘરેથી ચડી દંડયાત્રા કરીને મિત્રો નકળી હતી અને ત્યારબાદ આ દીકરી ફાઇનલી કરીબ બે મહિનાથી મિત્રો ચાલતી આવતી હતી અને ફાઇનલી મિત્રો આજે ભાઈ દ્વારકા પહોંચી ગઈ છે. ત્યારે લાખો લોકો આ દીકરીને જોવા માટે દ્વારકા વસૂટ્યા છે, દોડ્યા છે કે આ દીકરીએ સૌથી મોટો ઇતિહાસ બનાવી દીધો, સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ તોડી નાખ્યો. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે છ વર્ષની એન્જલ નામની દીકરી ઘરેથી નીકળ્યા બાદ લાખો લોકો રોડ રસ્તા મેદાનની અંદર દીકરીને મળવા જતા હતા, દીકરીના પગે પણ લાગતા હતા અને દીકરીના પગ પણ દૂધેથી ધોતા હતા. અને ફાઇનલી મિત્રો આ દીકરીએ ઇતિહાસ બનાવી નાખ્યો છે. દ્વારકા પહોંચીને સૌથી મોટું સ્વાગત તેનું થયું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે ભાઈઓ આઠમના દિવસ સુધી આ દીકરી મને લાગે છે કે ત્યાં રોકાવાની છે. બાકી હવે આપણે જોવાનું રહેશે કે આવનારા ટાઈમની અંદર કયા કયા સોશિયલ મીડિયાની અંદર બીજા વીડિયો વાયરલ થાય છે. જે પણ થાય છે તમારા સમક્ષ હું લાવવાનું રહું તો સબસ્ક્રાઈબ તો કરી જ રાખવાનું છે. સબસ્ક્રાઈબ જેથી કરી રાખો, જેથી આવા નવા દીકરીના up to up to date video તમારા સમક્ષ હું લાવી શકું. અને ક્યાંક ને ક્યાંક લાખો લોકો વીડિયો જોશે, પરંતુ ભાઈ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા નવા અપડેટ તમારા સમક્ષ લાવી શકું અને તમે બધા લોકો મિસ ના કરી શકો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ, કારણ કે આપણા વીડિયો ઘણા બધા લોકો જોવે છે, લાઇક પણ કરે છે, સબસ્ક્રાઈબ પણ કરે છે. આપણે એક નવા વીડિયો મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.